નાપાક પાકિસ્તાનના હુમલા બાદ જે કાંઈ પણ તસવીરો છે એમાં મુકેશ અંબાણી હવે એક્ટિવ થયા છે, પોતે એમનું મૌન તોડ્યું છે. આખરે મુકેશ અંબાણીએ શું કહ્યું છે એમની વિષયની વાતો જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે. ત્યારે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ મેળવવા માટે સૌ કોઈ આતુર હોય છે. ત્યારે દરેક લોકો એવું જાણવા માટે આતુર હોય છે કે શું અંબાણી પરિવાર પણ પોતે મૌન તોડે છે. આ તમામ બાબતો વિશે જાણવા માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને, કારણ કે અમે આવા ને આવા અપડેટેડ વિડીયો તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. આખરે કોકિલાબા અંબાણીને મુકેશ અંબાણી ફોન કરીને શું કહે છે? આખરે શું આ બધી ઘટના છે? મુકેશ અંબાણીનો પરિવાર છે એ મુંબઈમાં આવેલા એમના સત્યાવીસ માળના લક્ઝરિયસ બિલ્ડિંગ એટલે કે એન્ટેલિયામાં રહે છે. ત્યારે આ સમગ્ર અંબાણી પરિવાર ખૂબ ખુશખુશાલ રીતે જિંદગી જીવી રહ્યો હોય છે. ત્યારે આ કોકિલાબા અંબાણીએ પણ જે કાંઈ પણ છે દેશના જવાનોને એમણે અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે મુકેશ અંબાણીની પોસ્ટ પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ હતી, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણી એમના કોકિલાબા સાથે જે તસવીરો છે એ જોવા મળી રહી છે. ત્યારે અંબાણી પરિવારમાં દરેક તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી થતી હોય છે. ત્યારે ધાર્મિક આસ્થા પણ અંબાણી પરિવારમાં ખૂબ મજબૂત છે. દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી થતી હોય છે અને દાનના મામલામાં પણ ક્યારેય પણ અંબાણી પરિવાર પીછેહટ કરતો નથી, કારણ કે હંમેશા એમના પ્રસંગોને જોવા જઈએ તો સાથે સાથે ધાર્મિકતામાં પણ એટલા જ આગળ છે. ત્યારે અંબાણી પરિવારમાં અનેક પ્રસંગોની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં નવરાત્રિનો તહેવાર હોય કે દિવાળીનો તહેવાર હોય, આ સાથે જન્માષ્ટમીનો ઉત્સવ હોય, હોળી કે ધૂળેટીનો તહેવાર હોય, આવા તમામ ઉત્સવો પછી બર્થડે પાર્ટી હોય કે મેરેજ સેરેમની, કાર્યક્રમ ખૂબ મોટા હોય છે, જેનો ખર્ચો લાખોમાં નહીં પણ કરોડોમાં હોય છે. ત્યારે આટલા બધા કાર્યક્રમોની વચ્ચે પણ અંબાણી પરિવાર હવે એવો નિર્ણય લેશે કે પોતે હવે આજના જે કાંઈ પણ થોડા દિવસોના કાર્યક્રમો છે એ મોકૂફ રાખે છે, કારણ કે આ જે પરિસ્થિતિ છે આ પરિસ્થિતિમાં સાથે રહેવા માટે પોતે આ કાર્યક્રમો બંધ રાખે છે. ત્યારે નીતા અંબાણી પણ આ સાથે સહમત થાય છે અને બંને વચ્ચેની તસવીરો પણ છે વખતો વખત સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાતી હોય છે. આપણે જાણીએ છીએ સમગ્ર અંબાણી પરિવાર કાર્યક્રમના મામલામાં ક્યારેય પણ પીછેહટ કરતા નથી. હંમેશા તેઓ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. પછી મુકેશ અંબાણી હોય કે પછી મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા Anant Ambani હોય. Anant Ambani પણ હંમેશા ચર્ચાનો વિષય બને છે. એમના બા કોકિલાબા અંબાણી હોય એ પણ હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યો ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે તેઓ દેશના સૌથી ધનિક વ્યક્તિ છે અને એમના શોખ લાઈફ લાઇફસ્ટાઇલના આધારે ચર્ચામાં રહે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈશું કે કેટલાક લોકો એવું પણ અનુમાન લગાવી રહ્યા છે કે મુકેશ અંબાણીએ શું કહ્યું છે. તો મુકેશ અંબાણીએ આ જે કાંઈ પણ પાકિસ્તાની દ્વારા કરવામાં આવેલા આતંકી હુમલાને તેઓ વખોડે છે અને જે કાંઈ પણ આ જે જવાનો છે સેનાની સાથે છે અને પોતે સેનાને અભિનંદન પણ આપે છે. ત્યારે દોસ્તો, સમગ્ર અંબાણી પરિવારની આ તસવીરો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલી જોઈ શકાય છે. નીતા અંબાણી પણ ભાવુક થઈ જાય છે. આ દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. ત્યારે અંબાણીએ માત્ર નામ ન રહેતા એક બ્રાન્ડ બની ગઈ છે, જેને જોઈને સૌ લોકો એમને તસવીરો જોવાનું પસંદ કરતા હોય છે. ત્યારે હંમેશાની જેમ આ વખતે પણ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા Anant Ambani અને એમની વહુ રાધિકા મર્ચન્ટ પણ ચર્ચામાં આવ્યા છે. હંમેશા તેઓ ચર્ચાનો વિષય તો બનતા જ હોય છે, છેલ્લે પણ જ્યારે દ્વારકા સુધીની એમની પગપાળા યાત્રા કરી હતી ત્યારે પણ તે બંને ચર્ચામાં આવ્યા હતા. ત્યારબાદ હવે એમને એમના તહેવારો છે એ મુલતવી રાખ્યા છે અને અત્યારે પોસ્ટપોન કર્યા છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આ યુદ્ધ વિરામ થશે ત્યારબાદ જ આ અંબાણી પરિવાર જે કાંઈ પણ છે આગળના નિર્ણયો લેશે અને જે કાંઈ એમની અપડેટ છે તમારા સુધી પહોંચશે. ત્યારે આ વિશે આપ શું કહેવા માગો છો? અંબાણી પરિવાર વિશે આપની માહિતી કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ અવશ્ય કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે જો ચેનલ પર તમે નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. Thank you.